તો ચાલો બાળકો, આજે આપણે એક સરસ મજાની વાર્તા સાંભળીએ. વાર્તાનું નામ છે સુવર્ણક. વરનગર નામનું એક સરસ મજાનું નગર, એમાં પ્રગતિ વિદ્યાલય અને એ પણ સુંદર મજાની. અને આ વિદ્યાલય હંમેશા પ્રવૃત્તિઓથી ધબકતી રહે. વિદ્યાલયમાં સામાજિક અને રાષ્ટ્રીય તહેવારોની ઉજવણી તો એક અનોખા અંદાજમાં જ ઉજવાય. અને તેમાં એક સુગંધાબેન નામના એક શિક્ષક સૌથી ઉત્સાહી અને રોજ નવું નવું જ કરતા રહે. બાળકોને ફળ વિશે શીખવાનું હોય કે શાકભાજી કે કોઈ વળી પાન વિશે, તો બધા બાળકોને ઘરેથી એક સરસ મજાનું ફળ, તો ક્યારેક શાકભાજી, તો ક્યારે નવા નવા પત્તા એટલે કે પાન લાવવાનું કહે. પછી તે ફળ, શાકભાજી, પાન કે બીજા કોઈ પણ હોય, સૂકા મેવા હોય કે પછી મરી મસાલા હોય, બધાની ખાસિયતો સમજાવે. અઠવાડિયામાં એકવાર બાળકોને વર્ગ શિક્ષણને બદલે ખુલ્લા મેદાનમાં લઈ જાય. કુદરતના સાનિધ્યમાં પ્રાકૃતિક શિક્ષણ દ્વારા બધાને ભણવા બેસાડી દે. અને બાળકો, આ બાળકોને તો ખબર પણ ન પડે કે ક્યારે આ બધું આવડી જાય. બાળકો પણ તમારા બધાની જેમ ખૂબ જ જિજ્ઞાસુ. એકવાર સુગંધાબેને એક દિવસના પ્રવાસનું આયોજન કર્યું. એ ખાસ કારણથી ક્યાં લઈ ગયા બધાને? નગરથી દૂર એક મોટા જંગલમાં વૃક્ષોની ઓળખ અને તેની ઉપયોગિતા જણાવવા માટે. બાળકોમાં જિજ્ઞાસા અને જાગૃતિનું રોપણ થાય એ માટે બાળકોને કહે, વન વિહાર કરવો છે? તો બાળકો કહે હા. તો સુગંધાબેન કહે, ઝાડ, ફળ, ફૂલ અને પશુ પંખીઓને જોવા છે? તો બાળકો કહે હા. વળી સુગંધાબેન કહે, અરે ઝરણા અને ડુંગર દાદાને કૂદવા છે? તો બાળકો એક સાથે મોટેથી બોલે હા. અને પછી તો નક્કી કર્યા પ્રમાણે સરસ મજાનું ભોજન અને પીવાનું પાણી લઈ બીજા દિવસે સવારે બધા સમયસર આવી જાય. અને બાળકો, આજે તો કોઈની મૈયાને એને ઉઠાડવા પણ ન પડે. બધા જ બાળકો નાચતા, ગાતા, કૂદતા વન વિહાર માટે નીકળી પડે.
રસ્તામાં બોરસલી આવે, કદંબ આવે, ગુલમહોર આવે. આ બધાની વાતો સુગંધાબેન કહેતા જાય. બોગનવેલ, રાતરાણી અને બીજી ઘણી બધી વેલો આવે. તો વળી વડ, પીપળો, લીમડો, આંબલી, ઉમરો આવા વૃક્ષો પણ આવ્યા. તેની ઓળખ અને ઉપયોગિતા સુગંધાબેન સૌને સમજાતા જાય અને આ બાળ ટોળી શીખતી જાય. આગળ આગળ સૌ વધતા જાય ત્યાં અચાનક એક કરણ નામના બાળકની નજર એક દૂર ઊભેલા વૃક્ષ પર પડી અને તે તો તરત બોલી ઉઠ્યો, અરે જુઓ જુઓ બધા, સામે સોનાનું વૃક્ષ. બધા બાળકોએ એ દિશામાં નજર ફેરવી અને કુતૂહલથી એ વૃક્ષ પાસે બધા તરત જ દોડીને પહોંચી ગયા. વૃક્ષ તો જટાળા જોગી જેવું લાગતું હતું અને વૃક્ષની નીચે સરસ મજાના પીળા પીળા ફૂલોની પથારી થઈ ગઈ હતી. ત્યાં વળી નાનકડી જુઈ કહે, અરે સાચે જ આ તો સોનાના જ ફૂલ દેખાય છે. સુગંધાબેન, આ વૃક્ષનું નામ શું છે? સુગંધાબેન કહે, આ વૃક્ષનું નામ છે બાળકો ગરમાળો. એના પીળા ફૂલો સોનાની જેમ ચમકે છે અને માટે જ આ વૃક્ષને સુવર્ણક પણ કહેવાય છે. ત્યાં વળી નાનકડી મહેક કહે, અરે ટીચર, વૃક્ષ પર લાંબી લાંબી શીંગ લટકે છે, તેને ખાઈ શકાય કે? તો સુગંધાબેન કહે, હા હા, તેને તો ગરમાળાનું ફળ કહેવાય, તે ખાઈ શકાય. આ ફળ સ્વાદિષ્ટ અને ખૂબ રુચિકર હોય છે. તેનાથી ચામડીના રોગો અને તાવના રોગોમાં રાહત થાય છે. ત્યાં વળી નાનકડી ફોરમ કહે, ટીચર, આ શીંગનો બીજો શો ઉપયોગ થાય? ત્યાં તો અચાનક નાનકડી પારિજાતને પેટ પકડીને રડવું આવી ગયું અને એ તો જોર જોરથી રડવા લાગી. અરે જમીન પર આળોટવા લાગી. પારિજાતને રડતી જોઈ બધા બાળકો તો ગભરાઈ ગયા. સુગંધાબેને નાનકડી એવી પલાશને કહ્યું કે તું દોડી ને ગરમાળાની શીંગ તોડીને લઈ આવ. સુગંધાબેને તેનો ગર કાઢી પારિજાતને તરત જ પીવડાવી દીધો અને થોડી વારમાં તો બાળકો આ નાનકડી પારિજાત ફરીથી હસતી રમતી થઈ ગઈ. અરે બધા કુતૂહલથી જોવા લાગ્યા. પરાગ કહે, ટીચર, પારિજાતને શું થયું હતું અને તમે ગરમાળાની શીંગ કેમ પીવડાવી? સુગંધાબેન કહે, પારિજાતને પેટમાં દુખાવો પડ્યો હતો અને ગરમાળાની શીંગમાં જે ગર હોય છે તેને ગરમાળાનો ગોળ કહેવાય. એ તો અનેક રોગોમાં ઔષધિ તરીકે લેવાય છે.
તો વળી નાનકડો કંદર્પ કહે, ટીચર, દ્રાક્ષના ઝુમખા જેવા ફૂલ શોભાના છે કે પછી તેનો પણ ઉપયોગ થાય? સુગંધાબેન કહે, ફૂલો સુંદરતાની સાથે શરીરમાં વાયુ વધારે, કફ અને પિત્તનું શમન પણ કરે છે. તો પલાશ કહે, અરે આ વૃક્ષ તો ચારે બાજુથી ઉપયોગી છે, એના અંગે અંગ ઉપયોગી છે. સુગંધાબેન કહે, એટલે જ તો એને વૃક્ષોનો રાજા એટલે રાજવૃક્ષ પણ કહેવાય છે. ત્યાં નાનકડો જસ્મીન કહે, ગરમાળો ભાઈ ગરમાળો, સોનલ વરણો ગરમાળો. ત્યાં નાનકડી ખુશ્બુ કહે, રૂડો રૂપાળો ગરમાળો, ગુણથી ભરેલો ગરમાળો. ત્યાં વળી નાનકડો કરણ કહે, રસથી ભરેલો ગરમાળો, રંગરંગીલો ગરમાળો. સુગંધાબેન કહે, અરે વાહ, તમે તો બધાએ સાથે મળીને સરસ મજાનું જોડકણું બનાવી દીધું. ત્યાં તો ફરીથી બધા એક સાથે ગાવા લાગ્યા. શું ગાવા લાગ્યા? ગરમાળો ભાઈ ગરમાળો, સોનલ વર્ણો ગરમાળો, રૂડો રૂપાળો ગરમાળો, ગુણથી ભરેલો ગરમાળો, રસથી ભરેલો ગરમાળો, રંગરંગીલો ગરમાળો. એમ બધા બાળકો સરસ મજાનું નાચતા કૂદતા ગાવા લાગ્યા. બાળકોએ ફૂલોના દડુલા બનાવ્યા અને તેનાથી એકબીજા પર ઉડાડીને રમવા લાગ્યા. કેટલાક તો ઝાડ પર ચડી ફૂલોના ઝુમખા તોડી આવ્યા અને કેટલાક તો વળી શીંગ તોડી લાવ્યા ઘરે માતા અને પિતાને આપવા માટે. અને બાલિકાઓએ તો ફૂલનો ગજરો બનાવી અને પોતાના વાળમાં નાખ્યો. હાથમાં, પગમાં, ડોકમાં ફૂલની ડાળીઓ વીંટાળી દીધી અને જાને બધાને સોનાનો શણગાર થઈ ગયો. સુગંધાબેનને પણ ફૂલોના ઘરેણાથી શણગારી દીધા અને બધા સોનપરીની જેમ દૂપી ઉઠ્યા અને બધા આજે ખુશ ખુશાલ થઈ ગયા. અને પછી તો ગરમાળાના વૃક્ષની નીચે વન ભોજન લેવા માટે બેસી ગયા. ભોજન પછી બાળકો સરસ મજાના ફરીથી ગરમાળાના ગીતો ગાવા લાગ્યા, મનગમતી રમતો રમ્યા અને આજની શાળાનો દિવસ પૂરો થયો. વૃક્ષ ફળ ફૂલની વાતો કરતા કરતા સૌ પાછા પોતાના ઘરે આવ્યા અને બધાએ ખાધું પીધું ને રાજ તો કર્યો, પણ આજે રાજવૃક્ષ ગરમાળાની વાતો સાંભળી અને બધા આનંદિત થઈ ગયા. તમને બધાને પણ ખૂબ મજા આવી ને બાળકો? તો ચાલો, આવજો.